એમાં બનાવમાં એવું બને છે કે મહેશભાઈના એક મિત્ર છે, એમને કંઈક બોલાચાલી થાય છે, આ લોકો દારૂ પીવે છે એની બાબતમાં. એ મહેશભાઈને આવીને કહે છે અને મહેશભાઈ એમને મળવા માટે જાય છે કે ભાઈ તમે આ બધું શું લેવા કરી રહ્યા છો. એટલી વારમાં તો મહેશભાઈ ઉપર 17થી 18 19ના ચપ્પાના ઘા, એ બી માત્ર પોલીસ સ્ટેશનથી 50 મીટરના અંતરે આ મારવા, આ બહુ શરમજનક બાબત છે.
આ ગુજરાતની અંદર ગુનેગારોને ડર રહ્યો નથી. તો જો ગુજરાત સરકાર તેમજ પોલીસ તંત્ર એક એવો દાખલો બેસાડે, એક એવી કડક સજા કરે અને એક એવું રિઝલ્ટ ગુજરાતમાં આપે તો ફરીથી આવી રીતે કોઈ લુખાઓ કે બુટલેગરો માથું ના ઉચકી શકે.
મહેશભાઈની આરોપી સાથે પહેલા કોઈ અદાવત હતી? જૂની અદાવતની વાત કરવામાં આવે છે, પરિવાર ઓળખે છે આરોપીઓને કોઈ નામ?
મહેશભાઈને કોઈ અદાવત નથી. મહેશભાઈએ આમાં શું થયું કે એક બે વખત આ લોકો કોઈને ધોલ ધાપોટ કરતા હોય કે કોઈને છોડાવવા જાય ને, એટલે મહેશ બહુ એક્ટિવ હતો ને બહુ સામાજિક માણસ હતો કે કોઈ બીની મદદ કરતો હતો. એના લીધે આ લોકો શું છે કે અવારનવાર આના સંઘર્ષમાં આવવાનું થતું હતું, એટલે આ લોકોએ એની જ દાજખાર રાખીને આ કૃત્ય કર્યું એવું જાણવા મળ્યું છે.
કે આરોપીઓ જે છે, જે પકડાયા છે, એની પાછળ કોઈ અધિકારી છે કે પછી એમને કોઈ પ્રોત્સાહન આપી રહ્યું છે?
એમના એ લોકવાયકા મુજબ અહીં સમાચાર મળ્યા છે કે એમની સાથે કોઈ કોન્સ્ટેબલ હોય કે ભાઈ કોઈ અધિકારી તો નહીં હોય, પણ કોઈ કોન્સ્ટેબલ એમના સપોર્ટની અંદર ધંધાકીય પ્રવૃત્તિમાં હોય તો એ પણ પોલીસને અમે જાણ કરવાના છીએ કે ભાઈ તમે એમનું પગેરું લ્યો.
કારણ કે આ વર્ષોથી અહીંયા આગળ દારૂનો ધંધો કરે છે અને વર્ષોથી એના હપ્તારાજ અહીંયા ચાલુ જ છે. અને લગભગ એવું કંઈક એવી વાત જાણવા મળી છે કે મહિને 1.5 લાખ રૂપિયા આ પોલીસ સ્ટેશનની અંદર એ ભાઈ ભરાણ આપે છે, પૈસા આપે છે, એ પણ જાણવા મળ્યું છે. એના લીધે કદાચ એમને છાવરતી હોય એવું લાગ્યું છે.
એટલે આપણે વાતો ખાલી કરીએ કે મારું ગુજરાત વિકાસશીલ, આમ કશું વિકાસ નથી, વિનાશ તરફી જઈ રહ્યું છે. ક્રાઇમ દિવસે દિવસે વધી રહ્યો છે. ગવર્મેન્ટનો નહીં ને ગૃહમંત્રીનો કોઈ ખોફ નથી. ચમરબંધીને છોડીએ નહીં, ખાલી એટલો શબ્દ વાપરવાથી કંઈ ચમરબંધીનો કંઈ એને કંઈ પાબંદી આવવાની નથી.
અમદાવાદને આમ તો સુરક્ષિત સિટી કહેવામાં આવ્યું છે કે અમદાવાદ સૌથી સેફેસ્ટ સિટી છે, પણ એ અમદાવાદમાં જેવી ઘટનાઓ બને છે એ બહુ જ અલગ છે. અમદાવાદમાં દર થોડા દિવસે હત્યાની ઘટના, ફાયરિંગની ઘટનાઓ, કોઈ પણ રસ્તા પર ચાલતા માણસને મારી નાખે એવી ઘટના સામે આવે છે. થોડા દિવસ પહેલાં જ ગોમતીપુર પાસે એક યુવકને રસ્તા વચ્ચે મારી નાખવામાં આવ્યો, ક્રૂરતાપૂર્વક એની હત્યા કરવામાં આવી. સમાજમાં અત્યારે આક્રોશ છે. મહેશ રબારીની હત્યા કરી એના પછી પોલીસ સ્ટેશન 50 મીટર દૂર હોય અને છતાં પણ આવી ઘટના બને તો બહુ બધા સવાલ થાય. આજે સમાજના લોકો બધા જ ગોમતીપુર પોલીસ સ્ટેશન આવ્યા છે. પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવા માટે અનેક પ્રશ્ન કાયદા વ્યવસ્થા પર છે, સરકાર પર છે અને જે રીતના પોલીસ કામ કરે છે એના પર છે. લોકો સાથે વાત કરવી છે. શું નામ છે આપનું?
જયમીનભાઈ દેસાઈ.
અને જયમીનભાઈ, આખી ઘટના પહેલાં મને સમજાવો કે થયું શું હતું મહેશ રબારી કેસમાં?
મહેશ રબારીના કેસમાં એવું થયું હતું કે મહેશ રબારીના ઘર આગળ એ સૂતા હતા.
એમના કોઈ મિત્ર હતા, બરાબર.
હમ
આ લોકોને પહેલાં બુટલેગરો હતા દારૂના. મહેશભાઈ આ દારૂનો વિરોધ કરતા હતા.
હમ
પોલીસ સ્ટેશનથી માત્ર 50 મીટરના અંતરે દારૂનો અડ્ડો ને બધું ચલાવતા.
હમ
મહેશભાઈ આનો સખત વિરોધ કરતા. એમાં બનાવમાં એવું બને છે કે મહેશભાઈના એક મિત્ર છે, એમને કંઈક બોલાચાલી થાય છે, આ લોકો દારૂ પીવે છે એની બાબતમાં. એ મહેશભાઈને આવીને કહે છે અને મહેશભાઈ એમને મળવા માટે જાય છે કે ભાઈ તમે આ બધું શું લેવા કરી રહ્યા છો. એટલી વારમાં તો મહેશભાઈ ઉપર 17થી 18 19ના ચપ્પાના ઘા, એ બી માત્ર પોલીસ સ્ટેશનથી 50 મીટરના અંતરે આ મારવા, આ બહુ શરમજનક બાબત છે.
હમ હમ મહેશભાઈએ આ ફરિયાદ કરી હતી પહેલા પોલીસ સ્ટેશનમાં ક્યારે?
ના, ક્યારે નથી કરી.
અચ્છા, તો આ આરોપીઓને તકલીફ શું હતી? કારણ કે એ લોકોના સરઘસ કાઢ્યા, એ લોકોના ધરપકડ પછીના વિડીયો સામે આવ્યા, પણ એમને એક્ઝેક્ટલી મહેશભાઈથી શું તકલીફ હતી કે આટલી ક્રૂરતાથી એમની હત્યા કરી?
મહેશભાઈ આ જે ગેરકાયદેસર રીતે દારૂ વેચતા હતા, આ બધા કામો કરતા હતા, એનો સખતમાં સખત વિરોધ કરતા હતા, એ એમનો પ્રોબ્લેમ હતો.
હમ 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 વાત ગૌરક્ષાની પણ આવે છે કે ગાયોની રક્ષા માટે જે બોલે છે એની સાથે આવું કરવામાં આવે છે, એ મુદ્દો કેમ?
ગૌરક્ષક છે અમારા મહેશભાઈ, જ્યારે પણ ગાયની વાત આવે ત્યારે પણ હર હંમેશા અમારી સાથે રહે છે.
હમ હમ હમ
અને ગૌરક્ષકને આવી રીતના મારી નાખવામાં આવે, એ બી ખુલ્લે હામ પરોઢીએ 4 વાગ્યાના સમારમાં કોઈ ના હોય આવો લાભ ઉઠાવીને એમનું મર્ડર કરવામાં આવે.
હમ
અમારા ગૌરક્ષક છે, અમારા સમાજના સેવક છે અને અમે આજે દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ કે આજે અમારા સમાજનું એક રતન ખોવાયું છે, ગૌરક્ષક.
આપનું શું નામ છે?
બળદેવભાઈ.
અને બળદેવભાઈ, અત્યારે તો પરિવારજનોએ કહ્યું છે કે અમે મૃતદેહ નહીં સ્વીકારીએ જ્યાં સુધી ન્યાય નહીં મળે. અત્યારે સિવિલ હોસ્પિટલમાં પણ સમાજના લોકો બધા ભેગા થયા છે. સમાજ આમાં શું ઈચ્છે છે, શું થવું જોઈએ, કયા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ?
બેન, છેલ્લા ચારેક દિવસથી સમાચાર મહેશભાઈના ઉપર હુમલો થયો, સમાજને તેમજ તમામ ગુજરાતની જનતા પણ સોશિયલ મીડિયા દ્વારા જાણે છે.
હમ
એના પછી આજે સવારે સમાચાર મળ્યા કે ભાઈ મહેશભાઈ આ દુનિયાની અંદર રહ્યા નથી, ત્યારે સમાજમાં એક આક્રોશ ફાટી નીકળ્યો છે. અને સમાજ નહીં, કારણ કે આ કોઈ પણ વ્યક્તિનું ખૂન થાય, કારણ કે ઘાતકી રીતે ખૂન કરવું કાયદો કાયદાનું કામ કરતો હોય છે.
હમ
એ લોકોને કોઈ અદાવત નથી અને છતાં કંઈ અદાવત હોય તો કાયદાની હંમેશા માટે લોકો સહારો લઈ શકતા હોય છે.
હમ
પણ એમને વિશ્વાસઘાત કરી અને છેતરપિંડી કરીને એમને બોલાવીને જે એમનું ખૂન કરવામાં આવ્યું છે એ બદલ તમામ સમાજ, માલધારી સમાજ નહીં પણ તમામ સમાજો પણ આને વખોડી કાઢે છે.
હમ
એટલા માટે કે હવે આ ગુજરાતની અંદર ગુનેગારોને ડર રહ્યો નથી.
હમ
તો જો ગુજરાત સરકાર તેમજ પોલીસ તંત્ર એક એવો દાખલો બેસાડે, એક એવી કડક સજા કરે અને એક એવું રિઝલ્ટ ગુજરાતમાં આપે તો ફરીથી આવી રીતે કોઈ લુખાઓ કે બુટલેગરો માથું ના ઉચકી શકે. નહીંતર ગુજરાતની તમામ નિર્દોષ જનતાના મર્ડરો થતા રહેશે અને આ તમાશો ગુજરાતની જનતા જોતી રહેશે. કોર્ટની અંદર જો ફાસ્ટેગ ચલાવવામાં નહીં આવે અને તારીખ પે તારીખ પડતી રહેશે તો ગુજરાતની જનતા હોય કે ભારત દેશની જનતા હોય, સંવિધાન ઉપરથી અને તંત્ર ઉપરથી વિશ્વાસ ઉઠાડી દેશે. એટલા માટે અહીંયા આગળ પોલીસ સ્ટેશન આગળ હજારોની સંખ્યામાં લોકો ઉમટ્યા છે કે ગુનેગારોને કડક સજા કરવામાં આવે, એમની ગવર્મેન્ટ જગ્યા ઉપર જો એમના બાંધકામ હોય તો એનું ડિમોલિશન કરવામાં આવે, બેનામી સંપત્તિ જે બે નંબરી ધંધા કરીને કમાણા હોય તો એમની પણ સંપત્તિ કરવામાં આવે. એમની સાથે કોઈ ડિપાર્ટમેન્ટ આખું સંડોવાયેલું ના હોય પણ ડિપાર્ટમેન્ટનો કોઈ વ્યક્તિ એમની સાથે સંડોવાયેલો હોય તો એમને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે.
એટલે તમને એવું લાગે છે કે આરોપીઓ જે છે, જે પકડાયા છે, એની પાછળ કોઈ અધિકારી છે કે પછી એમને કોઈ પ્રોત્સાહન આપી રહ્યું છે?
એમના એ લોકવાયકા મુજબ અહીં સમાચાર મળ્યા છે કે એમની સાથે કોઈ કોન્સ્ટેબલ હોય કે ભાઈ કોઈ અધિકારી તો નહીં હોય પણ કોઈ કોન્સ્ટેબલ એમના સપોર્ટની અંદર ધંધાકીય પ્રવૃત્તિમાં હોય તો એ પણ પોલીસને અમે જાણ કરવાના છીએ કે ભાઈ તમે એમનું પગેરું લ્યો, કારણ કે આવી રીતે કોઈ પણ ગુનેગારોને કોઈ વ્યક્તિ તરીકે સપોર્ટ મળતો રહે છે ડિપાર્ટમેન્ટ તરફથી, તો આ ગુનેગારી ગુજરાતની અંદર તમે ડામી શકશો નહીં. એટલા માટે અમે ડિપાર્ટમેન્ટને ખાસ કહીએ છીએ. અમે ઉચ્ચ અધિકારીઓ સાથે અત્યારે મિટિંગ કરવાના છીએ. જો અમારી માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો સમાજે એ પણ નક્કી કર્યું છે કે લાશ સ્વીકારવાની નથી. પછી રિઝલ્ટ આગળ કંઈ આંદોલન કરવાના થશે તો પણ સમાજ કરશે. એટલે આજે અમારી 3 થી 4 માગણીઓ સાથે અત્યારે ઉચ્ચ અધિકારીઓની મિટિંગમાં અમે જઈ રહ્યા છીએ. પછી એ લોકો અમને સંતોષકારક કંઈ અમને પગલાં ભરવાનું કહેશે તો વિચારીશું.
પોલીસ સ્ટેશનથી 50 મીટરના અંતરે જ આ બધું થયું છે, એટલે પોલીસની કામગીરી પર પણ જ્યારે ઘટના બની એના પછી અહીંયા કમ્પ્લેન પણ કરવામાં આવી હતી, પોલીસે સરખી કામગીરી નથી કરી એવા સવાલો પણ ઉઠી રહ્યા છે.
આના અંદર ક્યાંક ને ક્યાંક મને એવું લાગી રહ્યું છે કે પોલીસની આના અંદર કોઈ રોલ હોઈ શકે છે, કારણ કે આ વર્ષોથી અહીંયા આગળ દારૂનો ધંધો કરે છે અને વર્ષોથી એના હપ્તારાજ અહીંયા ચાલુ જ છે. અને લગભગ એવું કંઈક એવી વાત જાણવા મળી છે કે મહિને 1.5 લાખ રૂપિયા આ પોલીસ સ્ટેશનની અંદર એ ભાઈ ભરાણ આપે છે, પૈસા આપે છે, એ પણ જાણવા મળ્યું છે. એના લીધે કદાચ એમને છાવરતી હોય એવું લાગી છે, કેમ કે જ્યારે આ માથાકૂટ થઈ ત્યારે એ અંદર બી ગયો હતો, જે ભાઈ છે એ અંદર બોલાવવા માટે કે ભાઈ આવો બનાવ બની રહ્યો છે, તો પણ પોલીસે કોઈ ધ્યાન દોર્યું નહીં, નહીં તો આટલે સુધી આ વાત પહોંચી જ ના હોત અને આમની હત્યા ના થઈ હોત.
અચ્છા, મહેશભાઈની આરોપી સાથે પહેલા કોઈ અદાવત હતી? જૂની અદાવતની વાત કરવામાં આવે છે, પરિવાર ઓળખે છે આરોપીઓને કોઈ નામ?
મહેશભાઈની કોઈ અદાવત નથી. મહેશભાઈએ આમાં શું થયું કે એક બે વખત આ લોકો કોઈને ધોલ ધાપોટ કરતા હોય કે કોઈને છોડાવવા જાય ને, એટલે મહેશ બહુ એક્ટિવ હતો ને બહુ સામાજિક માણસ હતો કે કોઈ બીની મદદ કરતો હતો. એના લીધે આ લોકો શું છે કે અવારનવાર આના સંઘર્ષમાં આવવાનું થતું હતું, એટલે આ લોકોએ એની જ દાજખાર રાખીને આ કૃત્ય કર્યું એવું જાણવા મળ્યું છે.
પરિવારની અત્યારે શું સ્થિતિ છે? પરિવાર શું કરવા?
પરિવારમાં ખરેખર ખૂબ જ શોકની લાગણી છે અને આના ઉપર આખું ઘર નિર્ભર હતું અને મહેશ બધું જે બી કરતો તે મહેશ ઉપર જ હતું અને એમનું એમ કહેવાય કે બધું આખું ઘર વેરવિખેર થઈ ગયું છે.
આપનું શું નામ છે?
ઈશ્વરભાઈ ડાભીવાળા.
અને ઈશ્વરભાઈ, સમાજના લોકો આજે ભેગા થયા છે, આની પહેલાં પણ સિવિલ હોસ્પિટલમાં પણ બધા ભેગા થયા હતા. માંગણી શું છે? તમને કેમ એવું લાગે છે કાયદા અને વ્યવસ્થા પોતાનું કામ સરખી રીતના નહીં કરે કે પછી ન્યાય માટે ભેગું કેમ થવું પડે?
મેડમ, એક પૂર્વ રેખા તમને બાંધી દઉં, દેવાંશી મેડમને કહેજો કે પહેલાં હોર્ડિંગ્સ લાગતા લગભગ 15 વર્ષ પહેલાં ઠેર ઠેર કે દારૂ ક્યાંય મળતો હોય તો અમને જાણ કરવો અને 1000 પેલું કંઈક 30 કે એવું કંઈક ઇનામ આપ એવું કંઈક હતા અને નંબર, ફોન નંબર પોલીસ સ્ટેશનનો લખ્યો હોય નશા અને આબકારી ખાતાના વિભાગમાંથી.
હા. હમ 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 ઇનામ આપવાનું કહેતા. હા. હમ હમ હમ
હવે વિચાર કરો તમે મેડમ કે એવો પરિપત્ર ગવર્મેન્ટે બહાર પાડ્યો કે સ્કૂલની આજુબાજુમાં 500 મીટર સુધી ગુટખા ના વેચી શકાય. એ તો નિયમનું ઉલ્લંઘન તો ક્યારનું છે, પણ તમે વિચાર કરો પોલીસ સ્ટેશનની 500 મીટર નહીં પણ 50 મીટરની નજીકમાં જો ખુલ્લેઆમ દારૂ વેચાતો હોય તો આનાથી કરુણ પરિસ્થિતિ ગુજરાત માટે બીજી કોઈ હોઈ ના શકે.
દારૂ વેચે છે.
એટલે આપણે વાતો ખાલી કરીએ કે મારું ગુજરાત વિકાસશીલ, આમ કશું વિકાસ નથી, વિનાશ તરફી જઈ રહ્યું છે, ક્રાઇમ દિવસે દિવસે વધી રહ્યો છે. ગવર્મેન્ટનો નહીં ને ગૃહમંત્રીનો કોઈ ખોફ નથી અને અમે આશા રાખીએ, પણ અમે બહુ કહેવાય જનતા માટે, ગુજરાતની જનતા માટે, કેમ કે જ્યાં અભણ, જ્યાં આપણા ગૃહમંત્રી હોય તો બીજું શું વિચારી શકે? ચમરબંધીને છોડીએ નહીં, ખાલી એટલો શબ્દ વાપરવાથી કંઈ ચમરબંધીનો કંઈ એને કંઈ પાબંદી આવવાની નથી. પણ જો ગુજરાતને બચાવવું છે તો હજુ પણ હું તો જાહેર જનતાને કહું છું કે સમાજનું ભૂલી જાઓ તમે, ધર્મ ભૂલી જાઓ અને દરેક એક થાઓ અને ગવર્મેન્ટ જે બી હોય, કોઈ પક્ષની વાત નથી કરતો, પણ તમે જો જાગૃત નહીં બનો તો આવતીકાલે તમારા, આજે અમારો દીકરો છે, કાલે તમારા દીકરાનો આ વારો આવશે, એટલે જાગવું પડશે, આંધળી ભક્તિ કરશો નહીં.
હમ અત્યારે ગુજરાતની સ્થિતિની વાત કરીએ, એટલે તમે જે આખા અમદાવાદની ને ગુજરાતની સ્થિતિ જોઈએ તો આપણે અહીંયા હત્યાના બનાવ એ ખૂબ એવું કહેવાય કે અઠવાડિયે એકવાર કે પછી એ સમાચારમાં આવે ત્યારે આપણને એવું થાય કે અચ્છા, ગુજરાતમાં આવું થાય છે. અત્યારે દર થોડા દિવસે આવી ઘટનાઓ સામે આવે છે અને જે ક્રૂરતા છે, જે માનસિકતા છે એ વધારે ને વધારે ખરાબ થતી જઈ રહી છે.
મેડમ, એના માટે કેન્દ્ર સરકાર જવાબદાર છે. આજે સોશિયલ મીડિયામાં જે ગેરઉપયોગ થઈ રહ્યો છે, જે ખોટા ખોટા વિડીયો આવી રહ્યા છે, આ બધું જે ડ્રગ્સ છે, દારૂ છે, ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે.
હમ
ગુજરાતમાં 2600 કરોડનું તો પકડાણું છે મેડમ, બંદરેથી, એમના માનીતા બંદરેથી.
હમ હમ
એટલે વિચારવા જેવી વસ્તુ છે કે આપણી આ ભવિષ્યની પેઢી ક્યાંય કઈ તરફ જઈ રહી છે. એટલે ગુનાખોરી વધી રહી છે, કોઈ જ કંટ્રોલ નથી અને ઉપરથી પણ કોઈને એવું નથી કે આમાં કંટ્રોલ કરીએ, એવું અમને તો લાગતું નથી. હવે જે પબ્લિક જાગૃત બને તો ઠીક છે, કેમ કે સડક ઉપર આવ્યા સિવાય પબ્લિક જાગૃત બનવાની નથી, પબ્લિક કોઈ સપોર્ટ કરતી નથી, પોતાની મોંઘવારીમાં પીસાઈ રહી છે. એટલે બિચારી એ પોતાનું પેટ પૂરું કરે કે આવા જે બી અમારા આંદોલનો એમાં સપોર્ટ કરે, એવું અમને તો લાગી રહ્યું. પણ ના છૂટકે છેવટે છેલ્લે તો આ જ રસ્તો છે. હવે જાગૃત પબ્લિકને થવું પડશે, નહીંતર દિન બ દિન આવા હત્યાના અને બળાત્કારના ગુનાઓ વધતા જ રહેશે, કોઈ જ કંટ્રોલ નથી. આ સરકાર માટે જેટલું બી બોલીએ એ બધું ઓછું જ છે અને આમને કંઈ આંખ ઉઘાડવાનું નથી. ફક્ત ખાલી બોલવાથી સોશિયલ મીડિયામાં ચાલવાથી કંઈ થવાનું નથી. ગોદી મીડિયા 2 દિવસ ચલાવશે અને પછી હતું એમનું એમ. એટલે દેવાંશીબેનને હું તો વિનંતી કરું છું કે તમે થોડાક જાગૃતિ આ બાબતમાં ફેલાવો, નહીંતર તમારે મીડિયા ચલાવવું પણ મુશ્કેલ પડશે.
હમ આપનું શું નામ છે?
શુભમભાઈ રબારી.
અને શુભમભાઈ, આટલા દિવસથી સતત તમે આખા કેસ સાથે જોડાયેલા છો, યુવાનો બધા અહીંયા છે, જો આગળ કોઈ કાર્યવાહી નથી થતી તો સમાજ શું કરશે?
અમારું તો એવું કહેવું છે કે ભાઈ, અમારા માટે, અમારા સમાજ માટે આજે બહુ ખરાબ પરિસ્થિતિ થઈ રહી છે.
હમ હમ
આજના દિવસ અમારા સમાજ માટે બહુ ભયંકર સ્થિતિમાં છે. અને વત્તા કે જે અમારા જે મહેશભાઈ હતા એ ગૌરક્ષક હતા, બરાબર?
હમ હમ
અને જે દારૂ બંધ કરવા માટે એમની ઉપર આ થઈ રહ્યું છે, તો સરકારે અમારી વાત સ્વીકારવી જોઈએ.
હમ હમ અને નથી સ્વીકારતા, સમય લાગે છે એમાં તો.
તો અમારો સમાજ કંઈક આડું પગલું લેવાની તૈયારીમાં છે જ.
સમાજના લોકો જ્યારે આટલા બધા ભેગા થાય છે, એક મુદ્દા સાથે ભેગા થાય છે, પોલીસ સ્ટેશનમાં જ્યારે જાય છે તો શું જવાબો મળે છે?
બસ, પોલીસ સ્ટેશનમાં કંઈ જવાબ મળતો નથી.
નથી મળતો.
થશે, થશે, થશે એવો જ જવાબ મળી રહ્યો છે અત્યારે હાલમાં. પણ કંઈ પોલીસ અમારી વાત ધ્યાનમાં લેતી નથી.
તમારી શું માંગણી છે? કયા પ્રકારની કાર્યવાહી થવી?
અમારે ન્યાય જુઓ બસ.
શેનો ન્યાય?
અમારા સમાજનો ન્યાય જોઈએ બસ, કે આ મહેશભાઈ અમારા જે સમાજના ગૌરક્ષક હતા અને એમનું આ થયું કેમ અને શા માટે આ લોકોએ આવું કર્યું?
પણ કઈ કાર્યવાહી? હમ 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 એટલે અત્યારે સમાજના બધા લોકો ભેગા થયા છે, અહીંયા બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. થોડા આગળ જઈને તમને બતાવીએ કે પોલીસે પોલીસ સ્ટેશનની બહાર બંદોબસ્ત ગોઠવેલો છે, ગાડીઓ પણ તૈયાર થઈ ગઈ છે અને જો કોઈ વધારે આક્રોશિત રીતના વર્તન કરે છે તો પછી એમની અટકાયત માટેની પણ તૈયારીઓ થઈ ગઈ છે. બહુ જ બધા લોકો રબારી સમાજના અહીંયા આવી ગયા છે, જવાબ માંગવા માટે જવાના છે. ગોમતીપુર પોલીસ સ્ટેશનમાંથી એમને શું જવાબ મળે છે એ પણ જોવાનું રહ્યું. પણ આખી ઘટના સાંભળ્યા પછી પ્રશ્ન એ થાય છે કે આપણે ગુજરાતને એવું માનીએ કે ખૂબ સેફ છે ગુજરાત બધા માટે, એ ગુજરાતમાં બનતી આવી ઘટનાઓ જ્યારે કોઈ 50 મીટર દૂર, એટલે ગોમતીપુર પોલીસ સ્ટેશનના 50 મીટર દૂર કોઈ હત્યા થાય છે, ક્રૂરતાથી હત્યા થાય છે, એની સામે કેટલા જલ્દી પગલાં લેવાય છે કે એ ઘટના જો વર્ષોથી અહીંયા દારૂ ચાલતું હોય અને કોઈ માણસ કમ્પ્લેન કરે અને પછી એને મારી નાખવામાં આવે, એનાથી ખરાબ શું હોઈ શકે આ પરિસ્થિતિ? આપણે માનવતા ધીરે ધીરે ભૂલતા જઈ રહ્યા છીએ. આપણા અંદરના જે માણસ છે એ વધારે ને વધારે ક્રૂર થતું જાય છે અને આ પરિસ્થિતિ કોઈ એક સમાજ માટે કે પછી એના માટે નથી. આજે રબારી સમાજ ભેગું થયું છે, કાલ સવારે આવી બીજી ઘટના બનશે, બીજા સમાજ ભેગા થશે, પણ એનાથી સોલ્યુશન નહીં આવે. આપણે બધાએ એક થઈ અને આ બધા વિષય પર ખૂબ ગંભીરતાથી વિચારવાની જરૂર છે.